આજ રોજ તારીખ દસ સાત બે હજાર પચીસના ગુરુવારના રોજ મળેલ જામનગર મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીમાં કુલ નવ વિકાસ કાર્યોના એજન્ડા હતા, તેમજ તેની કુલ કિંમત એક કરોડ ચાલીસ લાખ જેવી થાય છે, જે કામોને આજ બહાલી આપવામાં આવેલ છે. આ કામોમાં જામનગર શહેરમાં ચાંદી બજાર વિસ્તારમાં વોર્ડ નંબર નવમાં જે ઘણા સમયથી માગણી હતી પાઇપ ગટર, વારંવાર વાઘેશ્વરી માતાજીના મંદિર આગળ, ચોરીવાળા દેરાસર આગળ જે ગટરનો છલકાવાનો પ્રશ્ન હતો, તેનો નવી ગટર બનાવવાનો ખર્ચ આજરોજ મળેલ સ્ટેન્ડિંગ કમિટીમાં મંજૂર કરવામાં આવેલ છે. તે ઉપરાંત મહાપ્રભુજીની બેઠક પાસે એક ડોમનું કામ મંજૂર કરવામાં આવેલ છે. આમ વિવિધ સિક્યુરિટીના કામ હોય, સાફ સફાઈના કામ હોય, જે નવ કામોને બહાલી આપવામાં આવેલ છે. તેમજ ચેર ઉપરથી જામનગર શહેરમાં આગામી શ્રાવણ સુદ એકમથી ભાદરવા સુદ એકમ સુધી, એટલે કે દસ આઠ બે હજાર પચીસથી ચોવીસ આઠ બે હજાર પચીસ સુધી શ્રાવણી મેળાનું આયોજન કરવામાં આવેલ છે. પ્રદર્શન ગ્રાઉન્ડની અંદર જ જે દર વર્ષે શ્રાવણી મેળો યોજાય છે, તે જ રીતે આ વખતે પણ પ્રદર્શન ગ્રાઉન્ડની અંદર જ શ્રાવણી મેળાનું આયોજન કરવામાં આવેલ છે. આ જામનગર મ્યુનિસિપલ કમિશનર, જિલ્લા પોલીસ વડા, કલેક્ટરશ્રી, આ દરેકને સાથે સંકલન કર્યા બાદ જ મ્યુનિસિપલ કમિશનરશ્રીએ આ અંગેની દરખાસ્ત દસ દિવસ માટેની સ્ટેન્ડિંગ કમિટીમાં મોકલાવેલ હતી, પરંતુ સ્ટેન્ડિંગ કમિટીના સર્વે સભ્યોની માંગણીના હિસાબે દસની જગ્યાએ પંદર દિવસની મેળો થાય, દર વર્ષે પંદર દિવસ માટે થાય છે, એટલે આ વખતે પણ પંદર દિવસ માટે મેળો થાય તેના માટે પંદર દિવસની મંજૂર કરવામાં આવેલ છે.